જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun Krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ગીતાજીનો અધ્યાય બીજો સાંખ્ય યોગ વિશે જાણીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા સાક્ષાત ભગવાનની દિવ્ય વાણી છે. ગીતાજી ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની જ વાડમય મૂર્તિ છે. જે મનુષ્ય રાત દિવસ સૂતા, ચાલતા, બોલતા, ઊભા રહેતા પણ જો ગીતાજીનું અધ્યયન કરે છે ને, તો તે મનુષ્ય શાશ્વત મોક્ષને જ પામે છે. જે મનુષ્ય દરરોજ ગીતાનો પાઠ કરે છે, શ્રવણ કરે છે ને, તેના દક્ષિણા સહિત અશ્વમેઘાદિ યજ્ઞો કર્યા છે એવું ગણાય છે. જે મનુષ્ય શ્રાદ્ધ કરતી વખતે પણ પિતૃઓને ઉદ્દેશીને ગીતાજીનો પાઠ કરે છે ને, તો તેના પિતૃઓ નરક યાતનામાંથી છૂટીને સદગતિ પામી અને સંતુષ્ટ થાય છે. ગીતાજીનું મહાત્મય ઘણો જ મોટો છે. ભક્તો, જે મનુષ્ય સ્થિર મન રાખીને ગીતાજીના અઢારે અધ્યાયનો નિત્ય જપ કરે છે ને, તેઓ જ્ઞાનરૂપી સિદ્ધિ પામે છે. જે મનુષ્ય સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય, અડધો જ પાઠ કરીને તો પણ તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. ગીતાજીનો નિત્ય પાઠ કરવાથી મનુષ્યના કોટી જન્મના પાપો નાશ પામે છે. વૈષ્ણવો, ગીતાજીના પાઠના અંતે મહાત્મ્યનો પાઠ સાંભળવો ખાસ જરૂરી છે, નહીં તો આપણો ગીતા પાઠ નિષ્ફળ જાય છે, તેનું ફળ પ્રાપ્ત થતું નથી. તેથી ગીતાજીના પાઠના અંતે મહાત્મ્યનો પાઠ ખાસ કરીને કરવો જ જોઈએ. તો ચાલો આપણે શરૂ કરીએ ગીતાજીનો બીજો અધ્યાય સાંખ્ય યોગ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, આમ કરુણાથી ઘેરાયેલા અને આંસુ ભર્યા વ્યાકુળ નેત્રવાળા અર્જુનને શોક કરતો જોઈને મધુસૂદને કહ્યું કે હે અર્જુન, આવી વસમી વેળાએ તને આવો વિષાદ ક્યાંથી થઈ આવ્યો કે જેનું સેવન શ્રેષ્ઠ પુરુષો કદી કરતા નથી, જે સ્વર્ગ અપાવનાર નથી પણ અપકીર્તિકારક છે. હે પાર્થ, તું કાયરતાને આધીન ન થા, તને આ છાજતું નથી. હે પરંતપ, હૃદયની આવી તુચ્છ દુર્બળતાને ત્યજી દઈ અને તો યુદ્ધ માટે ઊભો થા. ત્યારે અર્જુન બોલ્યો કે હે મધુસૂદન, પિતામહ ભીષ્મ અને આચાર્ય દ્રોણ સામે યુદ્ધમાં બાણો વડે હું કેમ લડું? કેમ કે હે અરિસૂદન, તેઓ બંને મારા પૂજવા યોગ્ય છે. એટલા માટે આ મહાનુભાવ ગુરુજનને ન મારીને આ લોકમાં ભિક્ષાથી મેળવેલું ભોગવવું વધારે સારું છે.
કેમ કે આ ગુરુજનોને મારીને તો મારે અહીં તેમના લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગો જ ભોગવવા પડે. વળી અમે એ પણ નથી જાણતા કે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાં કયું શ્રેષ્ઠ છે, અને અમે એ પણ નથી જાણતા કે અમે જીતીશું કે અમને તેઓ જીતશે. જેમને મારીને અમે જીવવા પણ નથી ઈચ્છતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોને અમારી સામે યુદ્ધ માટે ઊભા છે. દીનતારૂપ દોષથી મારો મૂળ સ્વભાવ નાશ પામ્યો છે અને કર્તવ્યના વિશે મૂંઝવણમાં પડેલો હું આપને પૂછું છું કે મારે માટે જે કાંઈ નિશ્ચિત કલ્યાણરૂપ હોય ને તે મને કહો. હું આપનો શિષ્ય છું, આપના શરણે આવેલા મને ઉપદેશ આપો. કેમ કે પૃથ્વી પર શત્રુ વિનાનું અને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્ય મળે અથવા તો સ્વર્ગમાં દેવતાઓનું સ્વામિત્વ મળે ને તો પણ મારી ઇન્દ્રિયોને શોષી લેનારા મારા આ શોકને દૂર કરી શકે ને એવો કોઈ ઉપાય હું જોતો નથી. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, શ્રી કૃષ્ણને આ પ્રમાણે કહીને અર્જુન હું યુદ્ધ નહીં કરું એમ બોલી ચૂપ થઈ ગયો. બંને સેનાઓની વચ્ચે ઉપહાસ કરતા શ્રી કૃષ્ણે શોકગ્રસ્ત અર્જુનને કહ્યું કે હે અર્જુન, તો શોક ન કરવા યોગ્યને શોક કરે છે અને પંડિતાઈ ભરી વાતો કરે છે, પણ પંડિતો તો મરેલાનો કે જીવતાનો કદી શોક કરતા જ નથી. હું કોઈ કાળમાં ન હતો, તેમજ તું પણ ન હતો કે આ બધા રાજાઓ ન હતા એવું પણ નથી, અને હવે પછી આપણે બધા જ નહીં હોઈએ ને એવું પણ નથી. જેમ દેહધારી જીવાત્માને આ દેહમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થયા છે ને તેમ તેને બીજા દેહની પ્રાપ્તિ થાય જ છે. ધીરજવાળો આવા ફેરફારોમાં મોહ પામતો નથી. હે કૌંતેય, ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો શીત અને ઉષ્ણ હોય છે. તે સુખ અને દુઃખ દેનારા અનિત્ય છે. તેઓ આવે છે અને જાય છે, તેઓને તું સહન કર. હે અર્જુન, સુખ અને દુઃખને સમાન માનનારા ધીરજવાળા પુરુષને આ ઇન્દ્રિયો વ્યાકુળ નથી કરતા અને તેમજ અમરતા મેળવવા માટે સમર્થ થાય છે. શરીરનું અસ્તિત્વ નથી અને આત્માનો નાશ નથી. આ બંનેનો આવો નિર્ણય તત્વજ્ઞાનીઓએ જોયો છે. જે વડે આ સઘળું શરીર વ્યાપ્ત છે ને તેને તું અવિનાશી જાણ અને તેનો નાશ કરવાને કોઈ સમર્થ નથી. આ બધા શરીરો નાશવંત જ કહેવાયા છે, જેમાં કદી નાશ ન પામતો અને પામી ન શકાય એવું શરીરધારી આત્મા નિત્ય રહે છે. માટે હે ભારત, તું યુદ્ધ કર.
જે આ આત્માને મારનાર સમજે છે ને અથવા તો મરાયેલો માને છે, તેઓ બંને કંઈ સમજતા જ નથી. કેમ કે આત્મા કદી મારતો નથી કે મરાતો પણ નથી. આ આત્મા જન્મતો નથી કે મરતોય નથી, તેમજ પૂર્વે કોઈ વખતે ન હતો અને ભાવિમાં નહીં હોય એવું પણ નથી. આ આત્મા અજન્મા, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. તેથી શરીર મરાયાથી આત્મા મરતો નથી. હે પૃથાપુત્ર અર્જુન, આ આત્મા અવિનાશી, નિત્ય, અજન્મા અને વિકાર રહિત છે. માટે તે આત્મા કોને કેવી રીતે મારે છે કે મરાવે છે? જેમ મનુષ્ય જૂના વસ્ત્રોને ત્યજીને બીજા નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ દેહધારી જૂના શરીરોને ત્યજીને બીજા નવા શરીરોને પામે છે. આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતો નથી અને પવન સૂકવી શકતો નથી. આ આત્માને છેદવો અશક્ય છે, બાળવો અશક્ય, ભીંજવવો અશક્ય અને સૂકવવો પણ અશક્ય જ છે. કારણ કે આ આત્મા નિત્ય, સર્વવ્યાપક, સ્થિર રહેનાર, અચળ અને સનાતન છે. આ આત્માને ઇન્દ્રિયોથી જાણવો અશક્ય, મનથી વિચારવો અશક્ય અને વિકાર રહિત કહ્યો છે. માટે એને એમ જાણીને પણ તું શોક કરવાને યોગ્ય નથી. અથવા તો જો તું આત્માને સદા જન્મનારો અને મરનારો માને ને તો પણ તું એને વિશે શોક કરવાને યોગ્ય નથી. કેમ કે જન્મેલાનું મૃત્યુ નક્કી જ છે અને મરેલાનો જન્મ નક્કી જ છે. માટે ટાળવાને અશક્ય એવા વિષયમાં તું શોક કરવાને યોગ્ય નથી. હે ભરતવંશી અર્જુન, સૃષ્ટિના બધા જ પ્રાણીઓ આદિમાં એટલે કે જન્મતા પહેલા અને શરીર વગરના હોય છે, મધ્યમાં એટલે કે જન્મન્યા પછી વ્યક્ત એટલે કે શરીરવાળા હોય છે અને અંતે મૃત્યુ પછી ફરીથી તે અવ્યક્ત એટલે કે શરીર વગરના જ થઈ જાય છે. તેમાં શોક શો કરવો? કોઈ આ આત્માને આશ્ચર્ય જેવો જુએ છે તો કોઈ એને આશ્ચર્ય જેવો કહે છે તથા બીજો કોઈ એને આશ્ચર્ય જેવો સાંભળે છે અને કોઈ તો એને સાંભળીને પણ સમજતો નથી. હે ભારત, આ દેહધારી આત્મા બધાના શરીરમાં સદા વધ ન કરી શકાય એવો છે. તેથી સર્વે પ્રાણીઓનો શોક કરવો તને યોગ્ય નથી. વળી તારા સ્વધર્મનો વિચાર કરીને પણ તું કંપવાને યોગ્ય નથી, કેમ કે ધર્મમય યુદ્ધથી વધારે બીજું કોઈ કલ્યાણકારક કર્તવ્ય ક્ષત્રિય માટે નથી. હે પાર્થ, આપ મેળે પ્રાપ્ત થયેલું અને સ્વર્ગના ખુલ્લા દ્વાર રૂપ આવું યુદ્ધ તો ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે.
તેમ છતાં જો તું આ ધર્મમાં યુદ્ધ નહીં કરે ને તો સ્વધર્મનો ત્યાગ કર્યાનું પાપ લાગશે અને યુદ્ધવીર તરીકેની તારી કીર્તિને પણ તું ગુમાવીશ. એટલું જ નહીં, બધા લોકો તારી સદા રહેનારી અપકીર્તિનું કથન કર્યા જ કરશે અને એ અપકીર્તિ પ્રતિષ્ઠા પામેલાને માટે મરણથી પણ વધુ દુઃખદાયી હોય છે. મહારથીઓ તને ભયના કારણે રણમાંથી નાસી ગયેલો માનશે અને જેઓમાં તું બહુમાન પામ્યો છે ને તેઓમાં હલકો પડીશ, એટલે કે તેઓ તને કાયર ગણશે. તારા શત્રુઓ તારા સામર્થ્યની નિંદા કરતા ઘણા ન બોલવાના યોગ્ય વેણ બોલશે. તેથી વધારે દુઃખ કયું? જો તું યુદ્ધમાં માર્યો જઈશ ને તો સ્વર્ગને પામીશ અથવા જીતીશ તો રાજ્ય ભોગવીશ. માટે તો યુદ્ધ કરવાનો નિશ્ચય કરી અને ઊભો થા. સુખ કે દુઃખ, લાભ કે હાનિ તથા જય કે પરાજયને સમાન માનીને હવે તો યુદ્ધ માટે જોડાઈ જા. એ રીતે યુદ્ધ કરવાથી તને પાપ લાગશે નહીં. અહીં સુધીનું આ જ્ઞાન તને સાંખ્યયોગ વિશેનું કહ્યું છે. હવે જે થકી મનુષ્ય નિષ્કામ કર્મ કરી શકે છે એવા કર્મયોગ વિશેનું આ જ્ઞાન સાંભળ. જે જ્ઞાનથી યુક્ત થઈ અને તું કર્મ કરીશ ને તો તું કર્મના બંધનમાંથી છૂટીશ. આ કર્મયોગમાં કરેલા કર્મનો આરંભ નિષ્ફળ જતો નથી કે તેમાં વિઘ્ન આવવાથી કે અપૂર્ણતા રહેવાથી દોષ પણ લાગતો નથી. માટે આ નિષ્કામ કર્મયોગ રૂપ ધર્મનું થોડું પણ આચરણ મનુષ્યને મોટા ભયથી ઉગારે છે. હે કુરુનંદન, આ કર્મયોગમાં દ્રઢ નિશ્ચયોની બુદ્ધિ એક જ નિશ્ચયવાળી હોય છે અને જેઓ દ્રઢ નિશ્ચય નથી ને તેઓની બુદ્ધિ અનેક માર્ગે ફંટાયેલી અને અનંત હોય છે. કામનાઓમાં તન્મય થયેલા અને સ્વર્ગ તથા સ્વર્ગીય સુખોને જ એકમાત્ર પ્રાપ્ત કરવા યોગ પરમ વસ્તુ રૂપે માનનારાઓ વેદના ફળ દર્શાવનારા વાક્યોમાં આસક્ત થઈને આના કરતા ઉત્તમ વસ્તુ બીજી કોઈ છે જ નહીં એમ કહેતા હોય છે. આવા અલ્પ બુદ્ધિવાળાઓ જન્મરૂપ કર્મફળોને આપનારી તથા ભોગ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ માટે કર્મકાંડની અનેક પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરનારી વેદની ફલફૂલી વાણી બોલ્યા જ કરે છે. વેદની એ આકર્ષક વાણીથી લલચાયેલા ચિત્તવાળાઓ ભોગ અને ઐશ્વર્ય તરફ અત્યંત આસક્ત થયેલા હોય છે. તેવા ભૌતિક ફળો મેળવવાની ક્રિયાઓમાં જ ગૂંથેલા હોય અને તેમના અંતઃકરણમાં પરમાત્મા પ્રત્યે એક જ નિશ્ચયવાળી બુદ્ધિ ઉપજી શકતી નથી.
હે અર્જુન, વેદો સત્વ, રજસ અને તમસ એવા ત્રિગુણાત્મક વિષયવાળા છે, માટે તું એ ત્રિગુણાત્મક ફળોની ઈચ્છા વગરનો થા. જય, પરાજય તથા સુખ દુઃખાદિ દ્વંદ્વો વિનાનો નિત્ય સાત્વિક આહાર, વિહાર, કર્મ અને સહવાસાદિક કરનારો થા તથા કઈ વસ્તુ મેળવવા કે સાચવવાની ચિંતા વિનાનો થઈ અને એકમાત્ર સર્વેશ્વર અને પરમ કૃપાળુ પરમાત્મામાં જ પ્રીતિ, કામના અને પ્રયત્ન કરનારો થા. કારણ કે મનુષ્યને બધી બાજુથી પરિપૂર્ણ મહાન જળાશય પ્રાપ્ત થતા નાના જળાશયમાં જેટલું પ્રયોજન રહે છે ને એટલું જ પ્રયોજન વેદ અને શાસ્ત્રોના તત્વોને જાણનારા બ્રહ્મનિષ્ઠ તથા મહાજ્ઞાની મનુષ્યને બધા વેદોમાં રહે છે. અર્થાત જેમ મોટું જળાશય પ્રાપ્ત થઈ ગયા પછી જળ માટે નાના જળાશયની જરૂર નથી રહેતી ને એમ બ્રહ્માનંદની પ્રાપ્તિ પછી આનંદ માટે વેદોની જરૂર નથી રહેતી. એટલે કર્મ કરવામાં તારો અધિકાર છે, ફળમાં કદી નહીં. માટે તું કર્મ ફળની ઈચ્છાવાળો ન થા, તેમજ કર્મ ન કરવામાં આસક્ત પણ ન થા. હે ધનંજય, તું આસક્તિનો ત્યાગ કરીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન થઈ યોગમાં સ્થિર રહીને કર્મો કર, કેમ કે સમભાવ જ યોગ કહેવાય છે. હે ધનંજય, કર્મ બુદ્ધિ યોગથી ખરેખર અત્યંત તુચ્છ છે. આથી તો બુદ્ધિ યોગમાં શરણ લે, કેમ કે કર્મના ફળની લાલસા રાખનારા પુરુષો તો અત્યંત પામર છે. સમત્વ બુદ્ધિવાળો મનુષ્ય અહીં આ જીવનમાં જ પુણ્ય અને પાપ બંનેને ત્યજી દે છે. તેથી તું યોગમાં જોડાઈ જા. કર્મોમાં જ કુશળતા એ જ યોગ છે, કેમ કે સમત્વ બુદ્ધિથી યુક્ત થયેલા જ્ઞાની ભક્તો કર્મથી ઉત્પન્ન થતા ફળની ઈચ્છાને ત્યજી દઈને જન્મરૂપ બંધનથી મુક્ત થાય છે અને ઉપદ્રવ રહિત મોક્ષ પદને પામે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કાદવને તરી જશે ને ત્યારે તું સાંભળેલા અને સાંભળવાના બાકી રહેલા કર્મફળો પ્રત્યે વૈરાગ્ય પામીશ. વેદોની અને એક પ્રકારની ફળશ્રુતિઓ સાંભળીને વિચલિત થયેલ તારી બુદ્ધિ જ્યારે નિશ્ચય થઈને સમતારૂપ સમાધિમાં સ્થિર થશે ને ત્યારે તું દિવ્ય ચેતનારૂપ યોગને પામીશ. અર્જુને પૂછ્યું કે હે કેશવ, સમાધિમાં સ્થિર થયેલા સ્થિર બુદ્ધિવાળા મનુષ્યના લક્ષણો ક્યાં છે? તે સ્થિર બુદ્ધિવાળો મનુષ્ય કેવી રીતે બોલે છે, કેવી રીતે બેસે છે અને કેવી રીતે હરે ફરે છે?
શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પાર્થ, જ્યારે મનુષ્ય મનમાં રહેલી કે ઉઠતી બધી જ કામનાઓને સારી રીતે ત્યજી દે છે અને પોત પોતાના આત્મા વડે જ પોતાના આત્મામાં સંતુષ્ટ થાય છે ને, ત્યારે તે સ્થિર બુદ્ધિવાળો થયો કહેવાય છે. ત્રિવિધ દુઃખોની પ્રાપ્તિ થતાં જે ઉદ્વેગ રહિત રહે છે ને, સુખોની પ્રાપ્તિ થતાં સ્પૃહા રહિત રહે છે તથા જેના રાગ, દ્વેષ, ભય અને ક્રોધ સર્વથા જતા રહ્યા છે, તે સ્થિર બુદ્ધિવાળો મનુષ્ય મુનિ કહેવાય છે. જે સર્વત્ર આસક્તિ રહિત હોય અને શુભ એટલે કે અનુકૂળ વસ્તુ પામીને ખુશ થતો નથી કે અશુભ એટલે કે પ્રતિકૂળ વસ્તુ પામીને દ્વેષ કરતો નથી, તેની બુદ્ધિ સ્થિર છે. જેવી રીતે કાચબો પોતાના અંગોને બધી જ બાજુએથી સમેટી લે છે ને, તેવી રીતે મનુષ્ય જ્યારે પોતાની બધી જ ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયોમાંથી બધી જ પ્રકારે સમેટી લે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. નિરાહારી એટલે કે ઇન્દ્રિયોથી વિષયોને ન માણનારા દેહધારી મનુષ્યના વિષયો તો છૂટે છે, પરંતુ વિષયો તરફનો રસ દૂર થતો નથી અને એ રસ તો પરમાત્માના દર્શનથી જ દૂર થાય છે. ઇન્દ્રિયો એવી ઉત્તેજક અને એવી આવેગવાળી છે ને કે મોક્ષની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરનારા વિદ્વાનના મનને પણ બળપૂર્વક વિષયો તરફ ખેંચે છે. યોગીએ સર્વ ઇન્દ્રિયોને વશ કરી મારામાં તન્મય રહેવું જોઈએ, કેમ કે જેની ઇન્દ્રિયો વશમાં હોય છે ને તેની બુદ્ધિ સ્થિર થાય છે. વિષયોનું ચિંતન કરનાર મનુષ્યના મનમાં વિષયો પ્રત્યે આસક્તિ ઉત્પન્ન થાય છે. આસક્તિમાંથી કામના ઉત્પન્ન થાય છે અને કામનામાંથી ક્રોધ જન્મે છે. ક્રોધમાંથી મૂઢતા ઉપજે છે અને મૂઢતામાંથી જ સ્મૃતિ ભ્રષ્ટ થાય છે. સ્મૃતિ ભ્રષ્ટ થવાથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિનો નાશ થવાથી તે મનુષ્યનું પતન થાય છે. જેને અંતઃકરણને વશ કર્યું છે અને રાગ અને દ્વેષ રહિત છે એવો મનુષ્ય પોતાની વશમાં કરેલ ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતો હોવા છતાં પણ અંતઃકરણને પ્રસન્નતા પ્રાપ્ત કરે છે. એ પ્રસન્નતા પ્રાપ્ત થવાથી મનુષ્યના સઘળા દુઃખોનો નાશ થાય છે, કેમ કે ચિત્ત પ્રસન્ન થવાથી તેની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. પરંતુ જેને મન અને ઇન્દ્રિયોને વશ કરી નથી ને એવા મનુષ્યની બુદ્ધિ સ્થિર હોતી નથી. બુદ્ધિ સ્થિર ન હોવાથી તેનામાં ભાવના એટલે કે શ્રદ્ધા કે ભક્તિ હોતા નથી અને ભાવના ન હોવાથી તેને શાંતિ પ્રાપ્ત થતી નથી.
આવા અશાંત મનુષ્યને શાંતિ ક્યાંથી હોય? કારણ કે ભટકતી ઇન્દ્રિયોમાંની જે ઇન્દ્રિયની સાથે મન જોડાયેલું રહે છે ને, તે ઇન્દ્રિય જેમ વાયુ નાવને પાણીમાં ખેંચી જાય ને, તેમ મનુષ્યની બુદ્ધિને વિષયોમાં ખેંચી જાય છે. માટે હે મહાબાહો, જેની ઇન્દ્રિયો સર્વ ઇન્દ્રિયોના વિષયોમાંથી નીકળીને બધી રીતે વશમાં થયેલી હોય છે, તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. સર્વે મનુષ્યોની જે રાત્રિ છે ને, તેમાં સંયમી મનુષ્ય જાગે છે અને સાધારણ મનુષ્યો જાગે છે તે મુનિની રાત્રિ છે. જેવી રીતે ઘણી નદીઓના પ્રવેશથી ચારેય તરફથી જળથી ભરાતો હોવા છતાં સમુદ્ર પોતાની મર્યાદા અચળ અને પ્રતિષ્ઠિત જ રહે છે, તેવી જ રીતે જે મનુષ્યમાં સર્વ વિષયો વિકાર રહિત સમાઈ જાય છે ને, તે જ મનુષ્ય પરમ શાંતિને પામે છે, નહીં કે જે વિષયોને ભોગવવા મથે છે. આમ જે મનુષ્ય સર્વે કામનાઓનો ત્યાગ કરી ઈચ્છા રહિત, મમતા રહિત અને અહંકાર રહિત તેની વિચરે છે ને, તે જ શાંતિ પામે છે. હે પાર્થ, બ્રહ્મને પ્રાપ્ત થયેલાની સ્થિતિ આવી જ છે. તે સ્થિતિને પામ્યા પછી પણ મનુષ્ય ફરીથી સંસારના મોહને વશ થતો નથી અને મરણ સમયે પણ આ સ્થિતિમાં સ્થિર રહીને ઈશ્વરના પરમ ધામને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં સાંખ્યયોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે ગીતાજીનું મહાત્મયનો પાઠ કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા મહાત્મય. શ્રી ધરતી માતાએ પૂછ્યું કે હે ભગવાન, હે પરમેશ્વર, હે પ્રભુ, પ્રારબ્ધના કર્મોના ફળને ભોગવતા મનુષ્યની એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે થાય છે તે અંગે જણાવો. આથી વિષ્ણુ ભગવાન બોલ્યા કે પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા શ્રી ગીતાના અભ્યાસમાં આસક્ત રહેતો હોય ને, તે જ મનુષ્ય આ લોકમાં મુક્ત અને સુખી થાય છે, કર્મથી બંધાતો નથી. જેમ કમળના પાનને પાણી સ્પર્શ કરી શકતું નથી, તેમ શ્રી ગીતાનું ધ્યાન કરનારને મહાપાપોદી પાપો કદી સ્પર્શ કરી શકતા નથી. જ્યાં શ્રી ગીતાનું પુસ્તક હોય, જ્યાં તેનો પાઠ થતો હોય ને, ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો રહે છે. તેમજ જ્યાં ગીતાજી પ્રવર્તે છે ને, ત્યાં સર્વ દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો, ગોપાલો, ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને પાર્ષદ સહિત તરત જ સહાયે જાય છે. જ્યાં ગીતા વિષયક વિચાર ચાલે છે ને, તેનું વાંચન, અભ્યાસ કે શ્રવણ થાય છે ને, ત્યાં હે પૃથ્વી, હું અવશ્ય સદાય નિવાસ કરું છું.
હું શ્રી ગીતાના આશ્રય જ રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને શ્રી ગીતા જ્ઞાનનો આશ્રય લઈને હું ત્રણેય લોકનું પાલન કરું છું. શ્રી ગીતા જ મારી પરમ શ્રેષ્ઠ વિદ્યા છે. તે બ્રહ્મરૂપિણી છે, એમાં સંશય નથી. તેમજ તે અવિનાશી, અર્ધમાત્રા અને અક્ષરરૂપ નિત્ય છે અને અતિ અતિવર્ણનીય પદોવાળી. વળી તે ચિદાનંદ શ્રી કૃષ્ણે સ્વમુખે અર્જુનને કહેલી આ ગીતા ત્રણેય વેદરૂપ, પરમાનંદ રૂપ અને તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મન રાખી શ્રી ગીતાજીના અઢારે અધ્યાયનો નિત્ય જપ કરે છે ને તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે. પછી તે પરમપદને પ્રાપ્ત કરે છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે ને તો પણ તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, એમાં શંકા નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ભક્તિભાવ સહિત નિત્ય એક અધ્યાયનો પાઠ કરે છે ને તે રુદ્રલોકને પામે છે અને શિવજીનો ગણ બની ચિરકાળ વસે છે. હે ધરતી, જે મનુષ્ય નિત્ય ગીતાજીનો એક અધ્યાય, એક શ્લોક અથવા તો શ્લોકના એક ચરણનો પણ પાઠ કરે છે ને તો મન્વંતર સુધી મનુષ્યપણું મેળવે છે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે, એક કે અડધા શ્લોકનો પણ પાઠ કરે છે ને તે દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને અવશ્ય પામે છે. જે મનુષ્ય ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામ્યો હોય ને તે ફરીથી મનુષ્યપણું જ પામે છે અને નવા જન્મ ગીતાનો અભ્યાસ કરી ઉત્તમ મુક્તિને પામે છે. ગીતા એવા ઉચ્ચાર સહિત મૃત્યુ પામનાર સદગતિને પામે છે. શ્રી ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર બનેલો મનુષ્ય જો મહાપાપી હોય ને તો તે પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. ભક્તો, જે મનુષ્ય અનેક કર્મો કરી નિત્ય ગીતાજીના અર્થને વિચારે છે ને તેનું જીવન મુક્ત છે એમ જાણવું અને મૃત્યુ પછી પણ તે પરમ પદને પામે છે. શ્રી ગીતાનો આશ્રય કરી જનક આદિ ઘણા રાજાઓ પાપ રહિત અને આ લોકમાં ગવાયા છે અને પરમ પદને પામ્યા છે. જે શ્રી ગીતાનો પાઠ કરી આ મહાત્મ્યનો પાઠ નથી કરતા ને તેનો ગીતા પાઠ નિષ્ફળ જાય છે. એવા પાઠને ફક્ત શ્રમ રૂપ જ કહ્યો છે. આ મહાત્મય સહિત જે શ્રી ગીતાનો અભ્યાસ કરે છે ને તે તેનું તત્કાળ ફળ પામે છે અને દુર્લભ ગતિને મેળવે છે. સૂત કહે છે કે હે ઋષિઓ, મેં શ્રી ગીતાનું સનાતન મહાત્મ્ય કહ્યું. તેનો ગીતા પાઠના અંતે જે પાઠ કરે છે ને તો ઉપર કહેલા સર્વે ફળો તત્કાળ પામે છે. એથી શ્રી વરાહ પુરાણમાં શ્રીમદ ગીતા મહાત્મ્ય સંપૂર્ણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.